Chotila બાદ Limbdi પ્રાંત અધિકારીની મોટી કાર્યવાહી. Limbdi પ્રાંત અધિકારીએ સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખનીજ mafia ઉપર બોલી ગઈ સૌથી મોટી તવાઈ. 1.50 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તમામ કબજે કરેલા માલ એ જે માલ છે તે Limbdi મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યો છે. khanij chori કરતા હોય છે તેની ત્યાં રેડ કરી અને તેમની ઉપર કરોડો રૂપિયાનો દંડ ફટકારતા જોવા મળે છે. પ્રાંત અધિકારી અને એમની ટીમે ત્યાં આ સફળ કામગીરી કરી અને કરોડો રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરી લીધો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવેક. મહત્વના સમાચાર Limbdi થી સામે આવી રહ્યા છે કે જ્યાં પ્રાંત અધિકારીએ સૌથી મોટી કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી કરતાની સાથે જ ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે. એક જ રેડમાં 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Chotila બાદ Limbdi પ્રાંત અધિકારીની મોટી કાર્યવાહી. Limbdi પ્રાંત અધિકારીએ સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખનીજ mafia ઉપર બોલી ગઈ સૌથી મોટી તવાઈ, કારણ કે ખનીજ માફિયાઓ બેફામ khanij chori કરતા હતા. Limbdi પ્રાંત અધિકારી K. S. Desai હવે એક્શન મોડમાં દેખાઈ રહ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. 1.50 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પ્રાંત અધિકારીની ટીમ જ્યારે ચેકિંગ કરતી હતી એ દરમિયાન આ કાર્યવાહી કરાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે કે જ્યાં તમામ કબજે કરેલા માલ એ જે માલ છે તે Limbdi મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યો છે. સાથે સાથે કોરવેસ ભરેલા 4 અને રેતી કપચી ભરેલા 2 ડમ્પર કબજે કરવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર, પ્રાંત અધિકારીની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં અત્યારે ફફડાટ વ્યાપી ચૂક્યો છે. આની પહેલા પણ આપણે જોયું છે કે જ્યાં ચોટીલાના પ્રાંત અધિકારી કે જે સિંઘમની જેમ જે ખનીજ માફિયાઓ છે, khanij chori કરતા હોય છે, તેની ત્યાં રેડ કરી અને તેમની ઉપર કરોડો રૂપિયાનો દંડ ફટકારતા જોવા મળે છે. સાથે સાથે આ પ્રકારના દ્રશ્યો આપણે ચોટીલામાંથી જોવા મળતા હોય છે, પરંતુ હવે અન્ય જે પ્રાંત અધિકારીઓ છે તે પણ કાર્યવાહી કરી રહ્યા હોવાના સમાચાર. આજે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જેમાં ડમ્પરો જે છે તે પકડી પાડવામાં આવ્યા છે. રેતી, કપચી, આ બધી ચોરી જે છે તે કરવામાં આવતી હતી, તેને લઈને 1.50 કરોડ જેટલો દંડ જે છે, 1.50 કરોડ જેટલો જે મુદ્દામાલ છે, માફ કરજો, એ અત્યારે કબજે કરી લેવામાં આવ્યો છે. કાર્યવાહી આગળ યથાવત કરી દેવામાં આવી છે. હજુ પણ ચેકિંગ ચાલુ છે. જોકે આ ચેકિંગ ચાલતાની સાથે જ જે ખનીજ માફિયાઓ છે તેમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે, કારણ કે ચોટીલાની અંદર, સુરેન્દ્રનગરની અંદર, થાનની અંદર આ બધી જ જગ્યાએ જે પ્રકારે કહી શકાય કે ખનીજ ચોરીઓ થતી હતી અને ત્યાં પણ જે પ્રાંત અધિકારી હતા તે જે રીતે તવાઈ બોલાવતા હતા, એવી જ રીતે હવે લીંબડીમાં પણ પ્રાંત અધિકારી એ પ્રકારના મોડમાં જોવા મળી રહ્યા છે, એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ચેકિંગ દરમિયાન આ સૌથી મોટી કાર્યવાહી જે છે તે પ્રાંત અધિકારી અને એમની ટીમ છે એમણે કરી છે. જે પ્રમાણે કહી શકાય કે ચેકિંગ ચાલતો તે દરમિયાન આ ટ્રકો જે છે તે પકડી પાડ્યા હોવાની વિગતો જે અત્યારે મળી રહી છે. Limbdi પ્રાંત અધિકારી K. S. Desai કે જેમને અધ્યક્ષસ્થાને આખી કહેવાય ને કે કાર્યવાહી કરવામાં આવી છે. 1.50 કરોડનો જે મુદ્દામાલ છે એ કબજે કરી લેવામાં આવ્યો છે. આ ડમ્પરો છે લાઇનસર ત્યાં ઊભા રાખી દેવામાં આવ્યા છે. પ્રાંત અધિકારીની ટીમ જ્યારે ચેકિંગ કરતી હતી એ દરમિયાન એમને ખબર પડી કે જે રેતી અને કપચી લઈ જવામાં આવે છે તે ગેરકાયદેસર ખનન કરીને લઈ જવામાં આવતી હોવાની વિગતો મળી, બાતમી મળી. ત્યારબાદ ચેકિંગ કરતા જ આ આખી ઘટના છે તે પ્રકાશમાં આવી હતી અને ત્યારબાદ પ્રાંત અધિકારી અને એમની ટીમે ત્યાં આ સફળ કામગીરી કરી અને કરોડો રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરી લીધો છે અને હજુ પણ આગળની કાર્યવાહી આગળ ધંપાવી દીધી છે. અને હવે એ ખનીજ માફિયાઓ છે જે બેફામ બન્યા છે, નથી એમને કોઈનો ડર, કારણ કે સુરેન્દ્રનગરમાં એટલી ઠેકાણે, ચોટીલામાં એટલી ઠેકાણે, થાનમાં એટલી ઠેકાણે જ્યાં પ્રાંત અધિકારી રેડ કરી કરીને થાક્યા છતાં પણ ખનીજ માફિયાઓ બેફામ રીતે ખનન કરી રહ્યા છે, ચોરી કરી રહ્યા છે રેતીની, જમીનની. આ બધી ચોરીને અટકાવવા માટે પ્રાંત અધિકારી મેદાને ઉતર્યા છે, પરંતુ એની સામે એની બીક હજુ પણ ન જોવા મળતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. કારણ કે સતત આપણે 2 મહિનાથી જોઈએ છે કે ચોટીલા આસપાસના જે પ્રાંત અધિકારી છે આસપાસના વિસ્તારોમાં જાય છે, ત્યાં રેડ કરે છે ને ત્યાંથી કરોડો રૂપિયાનો માલ કબજે કરે છે. તો એ જ પ્રકારના દ્રશ્યો હવે લીંબડીમાંથી પણ સામે આવ્યા છે કે જ્યાં લીંબડીના પ્રાંત અધિકારી ચેકિંગ દરમિયાન હતા તે દરમિયાન એમને ટ્રકો દેખાય છે ને આ ટ્રકો જ્યારે ચેકિંગ કરી તો ખબર પડી કે જે તમામે તમામ જે માલ છે, ટ્રકો છે, એ બધો જ ગેરકાયદેસર રીતે અહીંયાથી ખનન કરીને લઈ જવામાં આવે છે તેવી માહિતી, બાતમી મળી અને ત્યારબાદ એમણે આ સૌથી મોટી કાર્યવાહી કરીને 1.50 કરોડ જેટલો મુદ્દામાલ હતો તેને કબજે કરીને હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલાના પ્રાંત અધિકારીની જે કાર્યવાહી હતી, સાથે સાથે હવે જે લીંબડીના પ્રાંત અધિકારીએ જે કામગીરી કરી છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.